કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું મારા બ્લોગમાં સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. તો આજે જો રવિવાર છે અને આજે જવાનું છે મારે મારી માસીની છોકરીને ત્યાં. તો એ અહીંયા અમદાવાદમાં જ છે, તો અમારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ત્યાં અમારે જમવા જવાનું છે, એટલે અત્યારે જો જઈશું. હવે વિદિશાઈ તૈયાર થાય છે, દિનેશ તૈયાર થાય છે અને જો હું તૈયાર થઈ ગઈ, તો હવે નીકળીએ બસ.
ચલો ચલો.
આ છે મિત્રો સાયકલ બજાર. આજે રવિવાર છે ને તો એ સાયકલ બજાર તો આટલી ખુલ્લી જ છે. પાંચ કુવા દરવાજા. અહીંયા તમને જાત જાતની બધી ડિઝાઇનની, નાના છોકરાની બધી સાયકલ મળી જાય.
આવી જાઓ.
ઇલેક્ટ્રિક સ્કૂટર બધું મળે અહીંયા.
એટલો ઊભા છે.
ને આ છે પાંચ કુવા દરવાજા.
ગાડી લઈ લો ને પણ.
જો અમે પહોંચી ગયા અત્યારે અને હવે જવું છે ઉપર.
ઓ.
મજામાં?
કેમ છે?
બસ મજા.
જય શ્રી કૃષ્ણ. કેમ છે?
જય શ્રી કૃષ્ણ. બસ મજા.
કેમ છો?
બસ મજા. સારું ને તબિયત પાણી? જય શ્રી કૃષ્ણ.
મજામાં. જય શ્રી કૃષ્ણ.
આવી ગયા માસીના ઘેર અમે.
તમારી.
અડધો કિલોમીટર છે. વસ્ત્રાલ ને બધું.
કા માસી? હેલો, ચા પીવા. હેલો, ચા પીવા.
તો મિત્રો, જો અત્યારે અમે બનાવીએ છીએ પૂરી, તો ગરમા ગરમ પૂરી બને. બધી રસોઈ તો બનાવી લીધી, અલ્પાબેન બનાવે છે પૂરી. જો.
મિત્રો, ગરમા ગરમ પૂરી ખાવા.
જો ગરમા ગરમ પૂરી બને અત્યારે. પૂરી બની ગઈ. જો મિત્રો, બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો અને જમવાનું કાઢે છે અત્યારે. જમવામાં જોયું કેટલું બધું બનાવ્યું. જો શિયાળાના સ્પેશિયલ અડદિયા અને ખજૂર બિસ્કિટ તમે બનાવ્યા?
ખજૂર બિસ્કીટ.
ઘરે બનાવ્યા? સરસ બનાવ્યા.
ઢોકળા.
ઢોકળા,
ઊંધિયું,
ભાત, દાળ અને જો ઊંધિયું બનાવ્યું, પૂરી, છાશ, સંભારો, ચટણી બધી,
સંભારો, ચટણી, ઓલી વેફર,
ચોખાની ફરફર. જો ને ધ્રુવી, ધ્રુવી, જય માતાજી. હાય. ચલો મિત્રો, અડદિયો ખાવા. તમારા અલ્પાબેને બનાવ્યો અડદિયો, હે ને?
હા.
જો થાળી કરીએ છીએ અત્યારે. ચલો મિત્રો, જો થાળી થઈ ગઈ તૈયાર. અડદિયો, ઢોકળા, દાળ ભાત, શાક, સંભારો, પૂરી. જો બધા જમવા બેસી ગયા.
ચલો મિત્રો, જમવા. આજે જો છે દાળ ભાત, શાક, રોટલી, મીઠાઈ, ઢોકળા, પાપડ. ચલો, મજા આવે.
મિત્રો, જમવા, જો જમવાનું પછી બની ગયું. બધે જમવા બેસી ગયા છે. મસ્ત બનાવ્યું બધે જમવાનું.
હાલો મિત્રો, જમવા.
આપણે
હાલો મિત્રો, બપોરા કરવા.
સારું બનાવ્યું છે.
હાલો, દાળ ભાત, શાક, ઊંધિયું, અડદિયા.
મારા માસી પ્રભાતી.
મારા માસીને જો બહુ મસ્ત ભજન કીર્તન, પછી લગ્નના ગીત બધું બહુ જ સરસ આવડે છે. અત્યારે મારા માસી જો ગાશે હમણાં. માસી, શું ગાવાના છો? શું ગાવાના છો?
પ્રભાતી.
માસી, ક્યારે ગાવાનું હોય આ ગીત?
બસ સવારના પ્રભાતિયું કહેવાય આ.
હા.
લગ્નમાં જ ગવાય.
લગ્નમાં એટલે માંડવો હોય ત્યારે કે જાન હોય ત્યારે?
હમ. ના, માંડવો હોય ને, આપણે સાંજના સુઈ ગયા હોય ને આગલે દિવસે, પછી બીજે દી ગાવાનું સવારમાં વહેલું ઉઠીને 4 વાગ્યા.
હા, હા, હા. બહુ જૂનવાણી છે ને?
હા.
તો જો બહુ જૂનવાણી ગીત છે મસ્ત. મારી માસી ગાહે હમણાં. ગા માસી.
સૂરજ ઉગ્યો રે કેવડિયાને પડશે કે વેણલા ભલેવા યારે.
તો હવે અમે જઈએ છીએ ઘરે. બધાને બાય બાય.
Bye bye.
હાલો મિત્રો, મજા આવી ને?
બહુ મજા આવી.
બાય.
બાય. આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવજો.
કૃષ્ણ.
આવજે વિદિશા. હાલો, આવજો.
હા,
આવજો
આવજો બધા.
મળ્યા.
દિનેશ કુમાર, મજા આવી ને? હે દિનેશ કુમાર, મજા આવી ને?
મજા આવી, મજા આવી.
હા
ગમ્યું ને તમને?
હા,
હા, મજા આવી.
દિશા, તને મજા આવી? હા.
લાગેલી છે વસ્ત્રાલ કાપડ બજાર. આ છે વસ્ત્રાલ કાપડ બજાર. અહીંયા આવી રીતના મળે બધી કપડાં. અહીંયા આવી રીતના ઢગલા હોય કાપડના. તો અહીંયા ગ્રામના હિસાબે કપડાં મળે. કપડાં 40ના 100 ગ્રામ, 50ના 100 ગ્રામ ને એવી રીતના વજનના હિસાબે મળે. આખી બજાર જ છે અહીંયા. આવી રીતના ઢગલા જ પડેલા હોય કપડાના. અત્યારે આવ્યા ડ્રાયફ્રૂટની દુકાને, ડ્રાયફ્રૂટ લેવાનું છે. તો ગીર્દી જો કેટલી બધી ગીર્દી. જો મિત્રો, એટલી ગીર્દી છે અહીંયા ડ્રાયફ્રૂટની દુકાન. આ બધું ડ્રાયફ્રૂટ ને ચીકીન બધું લઈ લીધું છે અને હજી જો આટલી ગીર્દી છે.
હા,
શિયાળો છે ને એટલે ડ્રાયફ્રૂટ વાળાને ત્યાં બહુ ગીર્દી છે. જય અન્નપૂર્ણા માતાજી. જો આ છે ગીર્દી છે અન્નપૂર્ણા માતાજીના મંદિરે.
હે પપ્પા,
મિત્રો, અત્યારે ઠંડીમાં ઠંડી ઠંડી આઈસ્ક્રીમ ખાવા માટે આવ્યા. ગઈ છે ત્યાં આઈસ્ક્રીમ લેવા. જાંબુ ફ્લેવરની મંગાવી.
તો જાંબુડી આઈસ્ક્રીમ ખાવા.
રાખતા જો જાંબુ ફ્લેવરની છે આઈસ્ક્રીમ. ચાખી લીધો? કેવો ટેસ્ટ છે?
મસ્ત છે, મસ્ત.
કેવો છે ટેસ્ટ?